જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું વરસાદની. જી હા, ચોમાસામાં ગુજરાત સહિત અનેક રાજ્યોમાં મેઘરાજાએ ક્યાંક મહેર તો ક્યાંક કહેર વરસાવ્યો. પરંતુ વાત કરીએ છોટાઉદેપુર જિલ્લાની તો કહી શકાય કે છોટાઉદેપુર જિલ્લામાં હવે ચોમાસું જામ્યું છે. ચોમાસાની શરૂઆત થઈ ત્યારથી જિલ્લામાં ખેતીને અનુકૂળ એવો વરસાદ વરસી રહ્યો છે અને એટલે જ જિલ્લાના ધરતીપુત્રોમાં ખુશી પણ છે. જોકે ગઈકાલથી મેઘરાજાએ જિલ્લામાં જમાવટ કરી છે. ગઈકાલથી જિલ્લામાં ક્યારેક ધોધમાર તો ક્યારેક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. છોટાઉદેપુર, પાવીજેતપુર અને બોડેલીમાં ગઈકાલે સાંજે ચારથી છ દરમિયાન સરેરાશ એક એક ઇંચ જેટલો વરસાદ ખાબકતા છોટાઉદેપુર અને બોડેલીમાં રોડ રસ્તાઓ પાણી પાણી થયા હતા. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો છોટાઉદેપુર અને બોડેલીના ગઈકાલના સાંજના આ દ્રશ્યો છે, જ્યારે મેઘરાજાએ બગડાટી બોલાવી હતી. છેલ્લા ચોવીસ કલાકમાં વરસેલા વરસાદના આંકડાની વાત કરીએ તો ગઈકાલે સવારના છથી આજના સવારના છ દરમિયાન છોટાઉદેપુરમાં છાસઠ એમએમ, પાવીજેતપુરમાં એકતાલીસ એમએમ, સંખેડામાં છત્રીસ એમએમ, બોડેલીમાં પંચાવન એમએમ અને કવાંટમાં અગિયાર એમએમ વરસાદ નોંધાયો છે. જિલ્લામાં નસવાડીમાં ગઈકાલે મેઘરાજાએ રજા મૂકી હતી. સાથે આપણે જણાવી દઉં કે ગઈકાલે ઉપરવાસ એટલે કે મધ્યપ્રદેશમાં પણ ભારે વરસાદ થતાં છોટાઉદેપુર નગર ફરતે પસાર થતી ઓરસંગ નદીમાં મોસમમાં પહેલીવાર ઘોડાપુરની સ્થિતિ જોવા મળી હતી. ગઈકાલે મોસમમાં પહેલીવાર છોટાઉદેપુર નજીક ઓરસંગના પટમાં જે ચેકડેમ બનાવાયેલો છે તે ચેકડેમ સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ થયો હતો. એક આહલાદક નજારો ચેકડેમ ઉપર જોવા મળ્યો હતો. તો જિલ્લાના મુખ્ય અને મોટા બે જળાશય એટલે કે સુખી ડેમ અને રામી ડેમની સપાટીમાં પણ નોંધપાત્ર વધારો નોંધાયો છે. સુખી ડેમની સપાટી એકસો ત્રેતાલીસ પોઈન્ટ નેવું મીટર હતી, જે વધીને એકસો ચુમ્માલીસ પોઈન્ટ દસ મીટરે પહોંચી છે. એટલે કે છેલ્લા ચોવીસ કલાકમાં સુખી ડેમની સપાટીમાં વીસ સેન્ટીમીટરનો વધારો થયો છે. જ્યારે રામી ડેમની સપાટી એકસો નેવું પોઈન્ટ પંચાવનથી વધીને એકસો નેવું પોઈન્ટ સિત્તેર મીટરે પહોંચી છે. એટલે કે રામી ડેમની સપાટીમાં પણ પંદર સેન્ટીમીટરનો નોંધપાત્ર વધારો નોંધાયો છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.